નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે ને અત્યારે આપણે છીએ મોરબી શહેરમાં. મોરબી શહેરમાં જે મણિ મંદિર આવેલું છે, આ મણિ મંદિર પાસે ધાર્મિક દબાણ હટાવવાની કામગીરી અત્યારે ચાલુ રહી છે. સાથે જ જે પ્રકારે વાત કરીએ તો આજે બપોરથી કામગીરી ચાલી રહી છે ને લગભગ આઠેક કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે. હું તમને દ્રશ્ય બતાવીશ કે આ બાજુ પોલીસનું સતત પેટ્રોલિંગ છે અને પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરી અને કોઈ પણ પરિસ્થિતિ વણસે નહીં તે માટે સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. શહેરના મુખ્ય બજારો હોય, મુખ્ય માર્ગો હોય, તેમાં સતત પોલીસનું પેટ્રોલિંગ છે. સાથે જ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર છે, જામનગર છે, રાજકોટ છે અને મોરબી, ટોટલ સાતસોથી વધુ પોલીસ જવાનો અહીંયા તૈનાત છે અને કોઈ પણ અનિચ્છનીય ન બનાવ ન બને તે માટે સતત પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો પાંચથી વધુ બુલડોઝર, દસથી વધુ ડમ્પરો, ડીવાયએસપી, એસપી, આરએનબીના અધિકારીઓ, સાથે જ વાત કરવામાં આવે તો મનપાના કમિશનર હોય કે મનપાના અધિકારીઓ, આ તમામ લોકો અહીંયા જોવા મળે છે. સતત પાંચથી સાત કલાકથી અહીંયા કામગીરી ચાલી રહી છે અને હજી પણ ચાલી રહી છે. અને જે પ્રકારે વાત કરવામાં આવે તો Morbi city A division police મથક પાસે પણ એક નાનું એવું છમકલું થયું હતું, જેમાં સિટી એ ડિવિઝન પોલીસ મથકનો બોર્ડ તોડી નાખવામાં આવ્યું, પથ્થરમારો થયો હોવાની પણ ત્યાંથી જે પ્રાથમિક જાણકારી મળી રહી છે. પરંતુ હાલ તો સ્થિતિ કાબૂમાં છે. પોલીસ દ્વારા સતત અહીંયા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. જે મેં અગાઉ કહ્યું હતું કે ત્રણથી ચારથી પાંચ જેટલી પોલીસ જીપ છે અને સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. એટલે કે પોલીસ દ્વારા કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને તેના સીધા દ્રશ્યો આપણે મોરબી શહેરથી બતાવી રહ્યા છીએ. અને મોરબી શહેરમાં જે મેં અગાઉ કહ્યું તેમ કે મણિ મંદિર પાસે જે ધાર્મિક દબાણ છે તે તોડી પાડવામાં આવ્યું છે અને હાલ તો તે જે એનો પથ્થર માટી સહિતની કામગીરી હટાવવાનું ચાલી રહી છે, એટલે આપણે એને મલબો કહીશું, તે મલબો હટાવવાની કામગીરી ચાલી રહી છે. પરંતુ મોરબી હાલ સંપૂર્ણ શાંતિપૂર્ણ છે અને મોરબી સંપૂર્ણ જે પરિસ્થિતિ બગડી હતી તેને કાબૂમાં લઈ લીધી છે. એટલે જે પ્રકારે પોલીસ દ્વારા રાઉન્ડ the clock એટલે કે સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. મુખ્ય બજારો હોય કે મુખ્ય રસ્તાઓ હોય, આ સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. મેં અગાઉ કહ્યું તેમ કે ચાર જિલ્લાની લગભગ સાતસોથી વધુ પોલીસ જવાનો હાલ કામગીરીમાં જોડાયા છે.